તને બોકડો આલું છું, જા અંગ્રેજો નહાડી મેલ, તો મેર આવતો?
હા.
તમારે હથિયાર ઉપાડવાનો અવસર હતો, એટલે ગુરુ ગોવિંદનો મહિમા છે કે સાહેબ અંગ્રેજોને નહાડ્યા છે, એ પાવર ગુરુ ગોવિંદનો છે સાહેબ. તમારે તો એના ગુણલા ગાવા જોઈએ કે આવા પુરુષે સાહેબ દેશ માટે રક્ષણ કર્યું છે. અને આવોના ગુણલા ગાવાનું મેલી અને જે નહીં કોમનો એની ઓહે થયા છો. જિંદગી છે આપણી આ. જે આઈટીમાં મહાત્મા ગાંધી થઈ જા, આવા આવા સંતોએ સાહેબ દેશ માટે બલિદાન આપી દીધું. મહારાણા પ્રતાપ જુઓ તમે સાહેબ, એમને જેટલું સહન કર્યું એ હવે કોઈ ના કરી શકે બાપ. બોકડો વાળી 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 સત્યાનાશ વારી નાખ્યું. ઓમાંથી ને કરો બારા મોણા થઈને તું જો બાપ એક જનાવરને એક એક હથિયાર બલી આલું તા પેલા તો આપણે વિચાર કરે એ જ હથિયાર આપણને ઝાટકો માર્યો હોય તો ખાલી એના એ બોકડાની જગ્યાએ આપણે હોય અને બોકડો આપણી જગ્યાએ હોય એનો થોડો વિચાર કરજો, તો એ પોઝિશન પર થોડો વિચાર કરજો. એ હાલતા હોય તો પોર કોતી તમે નાય બોલાવો, પોર હું કોતી ઉણે બે ઓટો ચક્કર વાગે. આ વાતો બહુ જેણી રે જેણી મારા સંતો ભાઈ, મોટા કોવાળા કોઈ ના કાપે, લોખંડ કાપે શેણી રે. આ વાતો બહુ જેણી રે જેણી મારા સંતો ભાઈ. મુરસ વેરેલી હોય ને તો કીડીઓ અવેર કરે પણ હાથી ના કરે. જાડી બુદ્ધિ વાળાનું કોમ. આ જેણું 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 બધું વિચારું સંતો તો કે આ વાર છે ને એના 10મા ભાગનો ધાર પકડાની એટલી સૂક્ષ્મ એટલી બધી તીક્ષ્ણ વાત પરમાત્માની છે. હવે એને જાણવા માટે મહેનત કરવી પડે. તમે પતિ ચલો આપણા ઘરમાં ભરોસો, ચલો હું તો ભગવાન ઉપર રાખો કે કોઈના ઉપર રાખો, પણ ઘરમાં મંદિર હોય એની પર વિશ્વાસ ખરો કોઈને? હા શું બોલજો, વિશ્વાસ છે તમને? જો વિશ્વાસ હોય તો તારો ચમ માર દો છો ઘર? ભગવાન તો મય છે ને, ઘરમાં મંદિર તો હશે જ, કોઈ બી XYZ માને તો છે જ, કોઈ બી ભગવાનને માને તો છે જ. નથી માનતો એને બાપ ધનવાદ છે, માને એને વંદન છે, ના નથી કહેતો, પણ એને સમજવા માટેની હું તો વાત કરું છું. કોઈ દુઃખ લગાડવાની જરૂર નથી, પણ સમજવાનું છે. હું કહેવા માંગુ છું કે ઘરમાં મંદિર છે તો એ મંદિર પર આપણે એ ભગવાન ઉપર વિશ્વાસ હે કે નહીં એ હું પૂછું છું. છે? જો મય વિશ્વાસ હોય તો તમે ઘરનો તારો મારીને કઈ જો ખરા, ખુલ્લો ના રાખો કે મય બેઠો છે વાંધો આવે.
વિશ્વા નથી, મોટું તારું હબ લઈને મારીને હેરી જા. ભરોસો નતો ને એટલે તારું આવ્યું દરવાજા, નકર ભરોસો તો તારું એ આવતું જ નહીં. અને આપણી બા જો હોય, આપણી માડી, આપણો દાદો હોય અને ઘેર હોય તો હું કે દાદા જોજે હું આવ્યો, તાણે દરવાજા ખુલ્લા રહે. ખબર છે સાકાર બોય હાથ છે. નકર પૂતળું મેલી રાખો તો આખી જિંદગી એને થોપલું થઈ રહે, પણ ખહે જ નહીં. સહેજે આ ગાપાછી થાય. એકદમ બનેલું બહુ ધ્યાન આલજો. એક છોકરો એમ કે એમાં મનુષ્ય હું ના કરી શકે? તમે ધારો, ભાગ્ય બનાવવાની તમારી સત્તા છે, ભાગ્યથી કોમ નથી થતું. ભાગ્ય બનાવવા વાળા વિધાતા તમે જ છો. એ તો આપણે એમ કે બધું વિધાતા કરે તો બેહી રહેવાનું, વિધાતા ખવડાવવા આવશે. આશા એક ઉદાર નહીં, મહેનત તો કરવી જ પડશે. મહેનત નહીં કરો ને તો જિંદગી તમને જીવવાની પણ રીત પકડાય નહીં. મહેનત તો કરવી પડશે. આગલા સંતોને સાહેબ લોકોએ તો એવી એવી પોઝિશન લાયા, ઘર નાની ઘાટ નાની, એવી દશા સંતોની થઈ છે. કબીરને તો 52 ઓટો લોકોએ ના હાડ્યા છે, 52 ઓટો માર્યો છે કબીર સાહેબને. વિચાર કરો, એને જેવું સહન કર્યું. નિરાંત બાપુએ પણ જુઓ, સમાજને શાંતિ પમાડવા માટે નિરાંત અર્થે નિવૃત્તિ, એને પ્રવૃત્તિ બંધ કરાઈ છે કે તમે આંખો બંધ કરી. ઘણા કહેશે કે ધ્યાન ધરો, ધ્યાન ધરવાનું નહીં, ધ્યાન રાખવાનું કરો. તમારા ઘણા તમે જુઓ તો માળા બાળા હું બધું રાખું છું, પાછો મારે દેદાર કર્યા વગર છૂટકો નહીં. તમે જુઓ તો માળા લઈને બેહે, મંદિર હોય એ જઈને બરોબર તમારા રાગ આવવાનું ચાલુ કરે, રામ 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 રામ. મંદિરે બેઠા પછી હવે માળા ફેરવે ને વિચાર કરે કે ગોમચિયાન ફેરવું, આવો પેલા વિચાર કરે કે કોકનો દોડા મળી જાય, કોકનું પાલવ, કોકના અડધા પૈસા લૂંટી લઉં. આ માળા ફેરવે ને વિચાર કરે. આ માળામાં દોરો છે, એ દોરો જો મણકાને ટકાઈ રાખતો હોય, સતની ભૂમિકા છે. જો આટલું કરતો હોય ને તો ઘણું થઈ ગયું, પણ જો દોરો જો કાબુ ના રહે તો મણકા વિખરાયા વગર રહેતા. એક દોરો જો આ બધાને હરખો રાખતો હોય તો આપણે એક દોરામાં કઈ નહીં રહેતા. લો, બધા દોરા અલગ અલગ, ચાઇનાના અલગ, ગેંડા દોરી અલગ, અગ્નિ અલગ, એમ મણકાય અલગ અલગ, ધોરાન કારાન પીરાન, એ કઈ મેર નહીં આવે. ગુજરાતનો સાધુડો એક નહીં થાય ને તો સુધી આ ભૂમિમાં સુધારો નહીં આવે, નહીં આવે ને નહીં આવે. લખી રાખો. આ બધા હું પહેલેથી કહેતો આવ્યો છું કે ભાઈ ડબ્બો હોય ને એ ડબ્બામાં તેલ હોય. પથ્થરોના ડબ્બા તો જોયા છે ને તમે? હા, નકર ઘણા કે તેલના ડબ્બા એમ કે તે ભૂલી જજો. એ પથ્થરોના ડબ્બામાં તેલ હોય પણ લેબલ પતરા ઉપર વાગે. તિરુપતિ, બાલાજી, કૈલાસ, વંદના, આ બધો કઈ વાગે? પતરાના ડબ્બા ઉપર લેબલ વાગે. આ બધા લેબલ જોઈને ઝઘડા કરે કે તિરુપતિ વાળું તેલ બરોબર નથી, કૈલાસ વાળું સારું છે. અલ્યા તેલ એ તેલ જ છે, તું લેબલો જોઈને ઝઘડા ના કર, તેલ જોઈને ફાઇટિંગ કર તો એ રાગે આવી જશે. આપણે તેલ જુઓ, ડબ્બો ના જોશો. પેલા હગો ભાઈ પૂછો મારે લોકોને દાન કરે તો હગા ભાઈ તો તારી નજર નહીં આવતી, લોકોને શું દાન કરો? પેલા તારા પોતાનું જો. હે સંતો એટલે કે છે મારા બાપ કે જો સુધી પોતે તું સિદ્ધ નહીં થાય ત્યાં સુધી કોઈ વાત સમજાય એવી છે. અને સિદ્ધ થવું હોય તો પેલા તો આપણી વ્યસનો હો બંધ કરવી પડે. ઘણાના વાત આઈ એમ સમથિંગ, કોઈ આ વાતને માને પણ નહીં. વ્યસન તો તમારી પહેલી મેલવી પડે તો જ ખરા તમે કહેવાય કે સુરા. આપણે તો બધું રહી જાય, ગુરુ હોય તોય હોરીમય ગાળીને બે રમ રમા, ઘણા તો ઉપર ઉઠે ગાલતા થયા. મેં દ્વારા અહીં કરંટ ના આવ્યો શું તે હોરી ઉપર ઉઠાઈ લે, તારે નખોરામ ગાલ દે તે ઠેઠ કરંટ જતો રે. એ બેઠા હોય ને તો મૈન મય થૂચી જાય ને ગાદલામાં તે ખબર ના પડે, થૂકવામાં ભાર પડે, ઉઠવા ના દે તો મૈન મય થૂચી જાય. પણ બીડી પીવા વાળો ખબર પડી જાય કે ધુમાડો કોક ને કર્યો. સતની આ સભામાં કુદાળ વ્યસન ના થાય. 3 કલાક બેહો ને એટલા કલાક જો તમારી વ્યસન કાબુ થઈ જાય ને સાહેબ, તો જતે દાડે ધીરે ધીરે વસ્તુ છૂટી જાય. પણ આપણો ના આવી સભામાં બેઠા પછી આપણો વિવેક ના આવતો હોય, આપણી વ્યસન ના છૂટતી હોય તો હું કરવા ભક્તિ કરવાની, હું તો એમ કહું છું. હે વાતને જાણવી હોય તો પેલા તો આ પાત્ર શુદ્ધ જ કરવું પડે. જો સુધી શુદ્ધ ના થાય જો સુધી મેર આવે નહીં. અને એટલે કીધું કે પેલા તું તને જોણ, તમે તમોને જરા ઓળખો, મેલી દો માથા કૂટ મારા વાલા.
નકે ભગવાન કોઈ જગ્યા એવી છે કે હોયની અણી મિલે એટલી જગ્યા ખાલી ખરી?
નહીં.
બધે જ છે ને. પણ એ નોમ રૂપ ને ગુણ આ ત્રણની જકડીઓ ફરે છે. ચોથા લેવલમાં હજુ કોઈ નોમ રૂપ ને ગુણ એ તન્ના જ ડખા હજુ છે. નોમે ઈશ્વર કયો છે તે બધે જો જોવે તો કે ઈશ્વર ઈશ્વર ઈશ્વર. અલ્યા એનું હોવ સાહેબ ગુરુએ તો ડિલેટ માર દીધો કે આ હોવ ના ચાલે. આગળ કોક રૂપથી મોને, કોઈ ગુણથી મોને, તા કોક નામથી મોને, પણ મોને છે ખરા, પણ રહેતા ગુરુ મેં તો કર્યા કે માર તો ગુરુ કર્યો તો માર તો બહુ સારું થઈ ગયું, બે માળની બિલ્ડિંગ. એટલે ગુરુ કરવાથી બંગલા બનાવવા માટે ગુરુ કરો તમે. ગુરુની કૃપા થઈ ને તો કે બંગલો થઈ ગયો, તે મહેનત નથી કરી. તે ગુરુની કૃપા થાય બરોબર તો બંગલો આપ મેળે બને કે બનાવવો પડે? હવલતા રહેજો, પાછળ તો આમ થઈ જાય આમ સહેજે હવલું બોલું ચાચું અહીં તો કારો કરો ને ભાથી લાવો હોય ને તો કિલકારી કરવી પડે. આ ઓરી આવે જોજો, પણ અમાર બાજુ ઓરીના દોડા રોપે ને બાપુ તે બે તો થોરિયામાં જ ભીડ વહેલા. મેં કીધું ચમ આજથી શરૂઆત તા કે શું કરીએ કે દોડો રોપાય ઓરીનો, તે તા પેલા તો તે હો ઠોચી પાડી ઓરીનો દોડો. દારૂ એ દીદાર બગાડો મૂર્ખ તારો, દારૂ એ દીદાર બગાડ્યો જે. દારૂ પીવા જો તો રખડતા તારી વાટ જુવે બાટલી વારો જી. 12 મહિને નોકરીથી આવે એટલે હોમો ઊભો થઈ રે. હું કે તારી તને વરહે ને વરહે હું યાદ કરતો હતો. આપણને ખબર હોય કે આઠ ધ્યાવ લે ઉભો રહેલો, એવું જ હોય ને. દારૂથી ચેતો, ચોરી પણ મનથી કરો ને સાહેબ, એ પણ ચોરી છે. જુગારમાં દ્રૌપદીને પાંચ પાંડવ હરી જા અને એમાં સાહેબ દ્રૌપદી દાવમાં લાગી. તમે જો એક એક યોદ્ધા એવો કે સાહેબ હજારો લાખો ભારે પડે એવા યોદ્ધા હતા, છતાં પણ નેસો માથું ગાલ દીધું. વિચાર કરો, દુર્યોધનના ઘરનો રોટલો ખાધો, સંગદોષ લાગ્યો બાપ. ખાલી વિદુર એકલો જ બોલ્યો એમાં, બાકી કોઈ કઈ માથું ઊંચું કર્યું? ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, આવા આવા પુરુષો હતા સાહેબ. પણ કૃષ્ણ ભગવાનને જે વખત સુદર્શન ચક્રથી શિશુપાલનું મસ્તક ઉડાડી દીધું ને, તે તેની ખરોજ આવી તો સાહેબ દ્રૌપદીએ એ હાડીનો શેડો ફાડીને બોધ્યો તો ને, એટલે કૃષ્ણ ભગવાને કીધું તું કે એક એક તારની હું તેદન તને મૂલ ચૂકવી જરૂર પડે, તારા ભાઈને યાદ કરજે. સાહેબ ભગવાનને કોક આલો ને તો કોક મળે એવું કે ને, તો ગુરુને તમારી બધી પડેલી મહીની દુર્ગુણ બધા હોપી દો તો તમને સત શબ્દ આલે. આ તો કે અહીંના હે ગુરુ મહારાજ કાગલાખેડા વાળા, આ ગોધરા વાળો આવ્યો છે, મહારાજ રાજસ્થાન થી આયા છે, ત્યાં આવો કમરો જ છે. ગુરુનો કોઈ દેદાર નથી, ગુરુ કોઈ વ્યક્તિ નથી, વ્યક્તિ કુદાળ ગુરુ હોય નહીં સાહેબ. આ આચાર્યનું પદ છે સાહેબ, એ વકીલ છે, દલાલ છે સાહેબ. સંત જોડવાનું કોમ આવા પુરુષો કરે છે. સદગુરુ એ અલૌકિક છે, કોઈ દેખવાનો વિષય, એને સમજવાનો વિષય છે. આમ અમિતાભ બચ્ચન મોની લઈએ તો અહીં ડાન્સ કર દે, અમે ઐશ્વર્યા રાય ને મોની લે રોટલા ઘડી હાલે. આપણો મોની લેવાથી નહીં, એને જોણી લેવાથી કોમ થાય. આ તમે આ નહીં કહેતા ઘણા આમ હુતેલા હોય ને ફોન કરીએ કે હું હુઈ જા, તા કે હુઈ જા, હુઈ જો એ બોલે. અમે કે હુઈ રહ્યો છું કે મોને અમે જ ના આવે, હુઈ રહ્યો હોય એ બોલે જ ના. અને હું તો કે હું હુઈ જ રહ્યો છું. બોલો હે તારામ એટલે તું બોલો ને, ના હોત ને તો બોલો જ. બોલનારો બોલવા વાળો છે એટલે તમે બોલો છો. આ વસ્તુને જાણવા સદગુરુ કરવા પડે અને સદગુરુ શરણમાં જઈએ. અરે ગુરુનો ખાલી ઉપદેશ લેવા બેહો ને એટલે તમને પેલા તો એક દાદા મારા મિનિમમ એનો 75 થી 80 વર્ષની ભૂમિકાથી શાસ્ત્ર પુરાવા કોઈ બાકી શાસ્ત્ર નતો મેલ્યો. રોમ માટે શબરી કઈ બોરથી બોરો લાયેલી એ બોરે હો પહોંચી ગયો આડો. અને જે દન અમે ગુરુ મહારાજ માટે અમારા અર્જુન રામ મહારાજ બેઠા, અમે બે જણા જઈને ખાલી કીધું કે મારે ગુરુ મહારાજ આવે છે ખાલી. અરે તારા ગુરુની તાકાત નથી, હું પ્રશ્ન કરું તો તારો ગુરુ હલવાઈ જાય. આવું પ્રશ્ન કરવા વાળો વડીલ સાહેબ, તમે જો આર્મીની નોકરી કરેલો માણસ હતો ને જે દન ગુરુના શરણ રાતે 12 વાગે ગુરુ ગાદી બેઠો અને પહેલો જ બેહાડીને એક જ પ્રશ્ન ઉભો કર્યો ને સાહેબ, અડધો કલાક રડ્યો કે આજ સુધીની મહેનત બધી બાતલ જઈ, હોધો મળ્યો. તમે કહો કે આમાં તો ભગવાન બહુ મોટો છે, તે ડખો જ છે. સાખી જ બોલો છો ને, ગુરુ અમારો વાણીઓ અને વણજ કરે વેપાર, બિના દાંડી બિના ત્રાજવે કે આખું જગત તોલ્યું. તો વિચાર કરો, નતું કોટું નતો ત્રાજવો, કશું હતું નહીં, વગર દોંડીએ જો જગત તોલ્યું હોય તો આ ગુરુની ભૂમિકા કઈ હશે? હે બોલતા બોલ બતાયા ગુરુજીએ, બોલતા બોલ બતાયા. ઘરમાં જાવ તો કે ઘર બોલે, ગુરુએ સોનમાં સમજાયા.
ખરું.
તા પાછું અહીંયા આગળ આવ્યું, આ સ્ટેન્ડ બોલતું હોય છે.
આ બોલે સંતો બહુ સુંદર ભજન કે, શબ્દ બોલે શબ્દ બોલાવે બોલે 52 બાર, હાલો સદગુરુ પૂજવા જઈએ. સરખી સરખી સાહેલીઓને ભજનીઓ ગવાય, હાલો સદગુરુ પૂજવા જઈએ. આવું બધું નહીં, પણ ગુરુએ જે કઈ બોલાડ્યું છે એ મારા ગુરુએ જે સોન કરી છે એને જોણી લેવાની છે. તમે જોજો અને ઉપદેશ લો ને તે દન એનો પણ અનુભવ રામદેવ ભગવાનની પારખ કરાવે ગુરુ મહારાજ. તમે જેને માનો ને એની ઓળખાણ કરાવે. જોજો ગુરુ મહારાજ કે બેટા આ કોણ છે એને તું જાણ, તારામને ભગવાનમાં અંતર કેટલું છે એનું પણ ઓળખાણ પૂરી કરના. નહીં કહેતા વાલો નહીં જરા વેગરાન કે બેઠા રુદિયો ગાય ખરા, અને પછી જાય અડીએ પેલતા ડાકોર જય રણછોડ જય રણછોડ, તા વાલો નહીં જરા વેગરા એમ કેતો તો, અને તું આ જાય ચીચમ તા હોધો નહીં બેઠો એવું ન લાગતું. જો વાલો તમારા રુદિયામાં બેઠો હોય તો તમે કયા વાલાને હોદવા નીકળ્યા છો? ભગવાનને ખબર હતી કે હું મંદિરે મંદિરે જો બેહે તો આ લોકો હોધી નાખશે, એટલે બીજે કહે ના બેઠો, તમારી પોહે જ રહ્યો. સેદે આગા પાછી આમ હો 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 હોનું હોય, હોનું એમાંથી વેટી બને, દોરો બને, લોકેટ બને, જે બનાવવું એ બને, પણ આમ હોના એના શેટું પડે એવું ખરું? હોનું એનાથી શેટું એવું લાગે છે તમને? હોનાને વેટીને અંતર જ નથી. એ હોનામાંથી જ ઘાટ ઘડાયો છે અને એકદમ ભઠ્ઠામ જો ને એટલે એ ઘાટ ઓગળી જવાનો, અઘાટ થઈ ગયો. માટલાને માટીને શેટું હોય, સેજે શેટું હોય તોય આપણા વાળા કે માટીનું માટલું એ તો એ જ કે આ બધો રશિયા થઈ જાય. આ કાયાના કોઈ ભરોસા નહીં. આ પણ એકદમ મળી જવાનું. પણ શું કીધું, સાધન મળ્યું છે તો સાધના કરી લેવાની જરૂર. જો સાધન ગાડી બાઈક હોય તો હવાઈ કમ્પ્લીટ હોય, હું તો કોઈ ગેસ પૂરેલો, બધી રીતે ક્લિયરિટી હોય, પણ ચલાવવા વાળો ના હોય તો શું કરવાનું? કોમ લાગે? ચલાવવા વાળો તો જોઈએ જ. છોકરોને દેશી સાપમાં ફૂલેવાર બટાકા બતાવી દેવાથી નક્કી ના થાય કે બટાકા આવા હોય, છોકરાનું ઓરિજિનલ બતાવવા પડે. બેટા આ જે બટાકા જે દેશી સાપમાં છે એવા ઓરિજિનલ આવી રહ્યા એમ બતાવજો, નકર કોકદાર દેશી સાપ મોર નાખશે.
હા, ડેરી આમ ડેરી હોય ને એટલે ભેંસ દોરેલી હોય, પછી જે બુન દૂધ કાઢે ને એ જુદી હોય, અને એક બાજુ ખોણ મેલ, પછી આખી જિંદગી એમને એમ સેજે આગા પાછી પેલી કાઢે એમને એમ જ બહુ ઘણું લઈને બેઠી છે, પણ દૂધ ભરાતું જ નહીં ને, કેમ કે દોરેલું છે. આમ લાગે નહીં. આમ દોરેલી આઈસ્ક્રીમ હોય, જીભ અડાડત ઘર પણ આવે તો આપણે ચો અડાડીએ છીએ એટલું તો ધ્યાન આલો.
નહીં આવે.
આ લગ્નો આવ્યો છે, ગણપતિ તમે જુઓ તો પેન્ટર આવે, જગમગ જગમગ થાય એવો ગણપતિ બહાર નેકરું નેકરું એવો દોરે. ઉંદેડો તમે જુઓ તો એકદમ બલાડીએ ટ્રાય મારેલો, આમ કરીને ખોતર્યું, ઓરિજિનલ છે ડુપ્લિકેટ, એટલે ખોતર્યું ને તે પોપડો નીકળ્યો, એટલે બલાડી ખબર પડી ગઈ કે આ તો ડુપ્લિકેટ.
અરે
આમ લાગે કીડીઓ લાડવા જોઈને અડી પેલી ધમધમાય.
નહીં.
કીડીને ચોથે માળ લાડવા મોહનથાળ હોય તો અહીંથી તો ખબર પડે એની નાસિકા ચેવી હશે કે એને ખબર પડી જાય ગરપણ અહીં છે. આપણે નાક છે તો ગમ નહીં પડતી. તે પેલું આમ કીડીઓ ઉપર ને ઉપર ફરે, પણ બસકો મારી મારીને થાચી, પણ કલર સોટે, પણ પેલું ઘર પણ ના આવે. કીડીઓને ગમ પડી ગઈ કે આ તો ડુપ્લિકેટ લાડવો છે. આમ લાગે વિચાર કરો, કીડીને ગમ પડી જાય, બલાડીને ગમ પડી જાય, તો આપણા વાળા ચમ નહીં પડતી?
નહીં.
થોડુંક તો વિચાર કરો. જેને માનતા હોય, મને એનાથી કોઈ નફરત નથી, પણ એને જાણો, મારો કહેવાનો વિષય છે. ગુરુ નહીં કરો ત્યાં સુધી આ વાત નહીં બેહે, નહીં બેહે ને નહીં બેહે. તમે ગમે તેટલું કરો. ઘણા કે અમે તો ડાયરેક્ટ પતા દે, પૂછી જોજો, ભંગ જડ્યા વગર ડાયરેક્ટ નાઈ જના દંડા ફાટી જા, ઉભા બૈડો મેલી છે પોલીસ વાળો એ, કેમ કે હો ધોધ ના બેહવા દીધો. વાત સાચી ખોટી? એટલે સંતો ભજનમાં મહાપુરુષો સુંદર ભજનમાં કીધું છે. બોલો સદગુરુ મહારાજ નો જય. હે સંતો ભાઈ.